શું મિત્રો, તમારા ખેતરમાં રોજડા ભૂંગળા બધું આવે છે? તો મિત્રો, એને ભગાડવા માટે આપણે એક સાઉન્ડ ગન બનાવવાની છે. તો વિડીયોમાં તમે ટાઇટલને થંબનેલ જોઈને સમજી જ ગયા હશો. તો આપણે બનાવવાની છે આજે દેશી ગન, એટલે કે સાઉન્ડવાળી ગન. તો મિત્રો, આ સાઉન્ડવાળી ગન તમે રોજડા ભૂંગળા બધું ભગાડી શકો. તો મિત્રો, કેવી રીતે બનાવવાની, તો વિડીયોની સ્ક્રીન ઉપર ચાલો. તો મિત્રો, સાઉન્ડ ગન બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક પ્લાસ્ટિકની બોટલ લઈ લેવાની છે અને બોટલમાંથી એક ઢાંકણું બહાર કાઢીને હવે આ ઢાંકણાને આપણે પહેલાં હોલ પાડી લઈશું. તો મિત્રો, આપણે મારી પાસે તો ડ્રીલ મશીન છે, એટલે હું તો ડ્રીલ મશીનથી હોલ પાડી દઈશ, પણ મિત્રો તમારે કંઈક બીજું હોય તો બીજેથી પણ હોલ પાડી શકો છો. મિત્રો, હોલ માપે માપે પાડવાનો છે મિત્રો, એટલે કે આપણો હોલ કમ્પ્લીટ. જો મિત્રો, આપણો હોલ કમ્પ્લીટ થઈ ગયો, આની કંઈ માપ સાઈઝ હોય નહીં. તો મિત્રો, આ હોલ પડી જાય પછી મિત્રો આપણે એક લઈ લેવાનું છે પીયુસીની પાઇપ, એટલે કે નળની પાઇપ. મિત્રો, આ 1 ફૂટ જેટલી નળની પાઇપ છે. તો મિત્રો, આવી એક પાઇપ લઈ લેવાની છે અને મિત્રો આ હોલમાં આ પાઇપ વડે આવી ફિટિંગ કરી નાખવાની છે, આટલી બહાર રાખવાની મિત્રો. અને મિત્રો, હવે આને આપણે મારી દઈશું. જો ભાઈ, આવી ફિટિંગ કરી નાખવાની મિત્રો. હવે આને આપણે ચીપકાવી દઈશું, એટલે તો ચીપકાવવા માટે તો આપણી પાસે છે ફેવિકી. મિત્રો, ફેવિકી પહેલાં ચીપકાવી દઈશું. જો મિત્રો, આવી રીતે ફેવિકી ચીપકાવી દો એટલે ચે ખુલ્લું ન રહે એવું એ રીતને બધું ચીપકાવી દેવાનું છે. મિત્રો, કદાચ તમારે આ ફેવિકીથી ને ન ચીપકે તો આપણે હવે આને મારી દઈશું એમસીલ, કારણ કે ફેવિકી તો ઓછી આપણે એમસીલ મારી દીધી છે મિત્રો. હવે આ એમસીલ એવી રીતે મારવાની છે કે બહારનું કંઈ ખુલ્લું ન રહી જવું પડે, ચઈ સાંધો ન રહી જવો પડે, એટલે આપણે ફેવિકીલ મારી દીધી છે. હવે આપણે જોવાનું છે લાઇટર. હવે લાઇટરનો આ પ્લગ લેવાનો છે મિત્રો. લાઇટર એટલે કે કરંટ જનરેટ કરે એ રીતના લાઇટરનો પ્લગ લેવાનો છે. હવે અહીંયા આપણે હોલ પાડી દઈશું. તો મિત્રો, સૌથી પહેલાં આને આપણે હોલ પાડી દઈશું. અહીંયા એક હોલ પાડી દીધો છે અને આવી રીતે ફિટિંગ કરી નાખ્યું છે. આવી રીતે મિત્રો ફિટિંગ કરી નાખ્યું એટલે આપણે જોવાનું કે અંદર કરંટ પેદા થાય છે. જો મિત્રો, આમાં કરંટ જનરેટ થાય છે. તો આવી રીતે મિત્રો ફિટિંગ કરી નાખવાનું છે. સૌથી પહેલાં આ લાઇટરમાંથી તમને મળી રહેશે. તો મિત્રો, આવી ફિટિંગ કરી નાખવાનું છે. હવે મિત્રો, આપણે આ ફિટિંગ કરી નાખ્યું. હવે આપણે જોવાનું છે અંદરથી આ બધે આને ફેવિક એમસીલ મારી દીધી છે, એટલે કે તે ખુલ્લું ન રહી જાય. જો તમે મિત્રો, અંદર કરંટ જનરેટ થાય છે. જો મિત્રો, તમને દેખાતું હશે તો મિત્રો કરંટ જનરેટ, આવડે કરંટ જનરેટ થાય. તો મિત્રો, આને વ્યવસ્થિત રીતે એમસીલ મારી દેવાની છે. હવે આપણે આવડી આપણે પાઇપ વડે અહીંયા ઢાંકણું વાસી દેવાનું, એટલે આપણે ફિટિંગ કરી નાખવાની. એટલે મિત્રો, આપણે ગનનો આગળનો ભાગ બની ગયો છે. તો મિત્રો, આને ટાઈટ કમ્પ્લીટ આને ફિટિંગ કરી નાખવાનું છે. મિત્રો, આ આપણે બની ગઈ છે હવે ગન. હજુ મિત્રો, અમે તમને ગનમાં સાઉન્ડ કઈ રીતના આવે એ હજુ તમને બતાવવાનું છે. તો મિત્રો, હજુ વિડીયોમાં બન્યા જ રહીજો. તો મિત્રો, અમે આપણે આને આ તો આપણે ગન હજુ કમ્પ્લીટ થઈ જાય, પણ મિત્રો હવે આને ગન આપણે ચલાવશું કઈ રીતના? તો મિત્રો, સૌથી પહેલાં આપણે આ ઢાંકણું ખોલીને આપણે અંદર કાર્બનનો એક ટુકડો નાખી દઈશું. આપણે કાર્બનનો એક ટુકડો અને 1 કે 2 5 ml જેટલું આપણે અંદર પાણી એડ કરી દઈશું અને થોડુંક હલાવી નાખશું, એટલે મિત્રો કાર્બન ને પાણી બે રિએક્શન કરશે. તો મિત્રો, આગળ આપણે એક પ્લાસ્ટિકનો એટલે કાગળનો ટુકડો લગાડી દઈશું, એટલે કે સાઉન્ડ મસ્તકનું થાય. તો મિત્રો, આપણે સાઉન્ડનો ટુકડો, કાગળનો ટુકડો લગાડી દીધો છે. હવે આપણે ફિટિંગ કરી નાખશું. તો મિત્રો, આપણી હવે ગન કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે આનું ટેસ્ટિંગ કરી દઈશું કે આપણી ગન હવે કમ્પ્લીટ થઈ જશે કે નહીં. તો મિત્રો, હવે આપણે સાઉન્ડ આપણી ગન વર્ક કરે છે કે નથી કરતી હવે આપણે જોઈશું. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ગન જો આ ધમાકો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા નવા વિડીયો જોવા મળતા જ રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Rano comedy. મિત્રો, આવા નવા વિડીયો આવતા રહેશે.